દાહોદ તાલુકાના મોટી રાબડાળ ગામના એક દિવસ પહેલા ગુમ થયેલ યુવકની લાશ મોટી રાબડાળ ગામના તળાવમાંથી મળી આવતા પરિવારજનોમાં ગમગીની છવાઈ. આજે તારીખ 22/11/2024ના શુક્રવાર 7 કલાકની વાત કરીએ તો દાહોદ તાલુકાના રાબડાળ ગામના ખડિયા ફળિયામાં રહેતો 25 વર્ષીય શૈલેષભાઈ નારુભાઈ ખડિયા, જે પોતાની હીરો હોન્ડા કંપનીની GJ 06 FG 8914 નંબરની મોટરસાયકલ લઈ ગઈકાલ બપોરના 3 કલાકની આસપાસ ઘરેથી નીકળ્યો, ત્યારે મોડી સાંજ સુધી શૈલેષભાઈ ઘરે ન આવતા પરિવારજનોએ તેમને ફોન લગાવી સંપર્ક કરવા કોશિશ કરી, પણ શૈલેષભાઈ ઘરે ફોન મૂકી ગયા હોવાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનો ચિંતામાં મુકાયા અને પરિવારજનોએ શૈલેષભાઈની આસપાસના વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી. ત્યારે બીજા દિવસ એટલે આજરો તારીખ 22/11/2024 શુક્રવાર 4 કલાકની આસપાસ પરિવારજનો ગામમાં શૈલેષભાઈની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે શૈલેષભાઈની હીરો હોન્ડા કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ ગામના મોટી રાબડાળ ગામના તળાવ નજીક જોવા મળતા પરિવારજનો તેમજ ગ્રામજનો મોટી રાબડાલના તળાવ ખાતે એકઠા થયા અને તળાવની આસપાસ શોધખોળ હાથ ધરાતા તળાવના કિનારે શૈલેષભાઈની ચંપલ જોવા મળતા પરિવારજનોને શંકા ગઈ કે કંઈ ને કંઈ ખોટું થયું છે અને ગ્રામજનોએ દાહોદ નગરપાલિકા ફાયર વિભાગનો સંપર્ક કરી બિલાડી નાખી કલાકોની જહેમત બાદ શૈલેષભાઈની લાશ મળી આવતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. શૈલેષભાઈની લાશ તળાવમાંથી બહાર કાઢતા શૈલેષભાઈના મોઢાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજાઓ જોવા મળતા શૈલેષભાઈની સાથે કંઈક ખોટું થયું હોવાની જોવાતા ત્યારે પરિવારજનોએ દાહોદ ગ્રામ્ય પોલીસનો સંપર્ક કરી પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ પંચનામું કરી લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પૂછતાછ હાથ ધરી હોવાનું જાણવા મળેલ. રિપોર્ટર અજય સાંસી.
કયા ગામમાં રહો છો?
રાબડાળ.
શું બનાવ બન્યું છે?
એમાં એવું થયું છે કે મારો ભાઈ છે પોતે, એ કાલે 3થી 4 વાગ્યાની અંદર એ ઘરેથી જતો રહ્યો, કોઈને કીધા વગર ફોન પણ ઘરે મૂકીને જતો રહેલો. તો પછી અમે મોડી રાત્રે સુધી એની રાહ જોઈ. પછી 11 વાગ્યા પછી અમે તપાસ કરવાનું શરૂ કર્યું. બધા ભાઈબંધો, એના ફ્રેન્ડ લોકોને પૂછ્યું, પણ કઈ તપાસ નહીં મળી અમને. અને સગા સંબંધીઓમાં પણ પૂછી લીધું તો કોઈને કઈ જગ્યાએથી કઈ જાણવા નહીં મળ્યું અમને. પછી સવારે અમે સવારે બી આખો દિવસ તપાસ કરી. પછી 4એક વાગ્યાના અરસામાં મારા ગામનું તળાવ જે છે ને, ત્યાં એ છોકરાઓ નાના હતા, ઢોર સારવા ગયા હતા, એ લોકોને બાઇક જોવા મળી. તો એ લોકોએ છોકરાએ કીધું કે આવી બાઇક ત્યાં પડી છે. તો એના પછી અમે લોકો બધા ગયા હતા એમ, ફળિયાના લોકો 4-5 જણ મળીને બાઇક જોવા, તો એ મારા ભાઈની જ હતી બાઇક. અને પછી એમ દેખ્યું તો કે થોડી નજીકમાં તળાવની જે પાળ છે ને, એ પાણીનો કિનારા પર ત્યાં એના ચપ્પલ પડ્યા હતા, એટલું જાણવા મળ્યું. પછી એના પછી અમે ફાયરની ટીમ એ બોલાવીને પછી શોધખોળ કરાવી તો અંદરથી લાશ મળી.
લાશ પર કઈ વાગેલું છે કે?
હા, લાશ પર વાગેલું છે. મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થયેલી છે અને કાન પણ એના કાપેલા છે અને હોઠ પણ કપાયેલા એવું લાગે છે.
શું લાગે છે તમને?
એ એવું છે કે કોઈ બનાવ એની સાથે બની ગયો છે.
પોલીસે જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી છે.
તમારું નામ?